જે હોય મળી જે હોય.
માણાનું મેલડી માણાનું તો કામ કરે, પણ જેમ હજી થોડાક દી પહેલા જેમ કોરોનાનો કેમ કાળ આવ્યો હતો, એમ ગાય માતાજીને કોઈ રોગ આવ્યો હોય એવા. હે,
થોડી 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 શાંતિ રાખો અને ફટાફટ.
જેમ માણાની માલપા કોરોના કાળ હતો, કોઈ કોઈનું નહોતું, કોઈ કોઈ હંઘરે નહીં, એવો જ ગાય માતાજીને હા ઓલામાં રોગ આવ્યો હતો બાપ, કે ગમે એવી ગાય હોય એ ગાય માતાજીના શરીરની માલપા ફોડકા થઈ જાય, ગાંઠું થઈ જાય, બે ત્રણ દી રહીને ચોથા દિવસે મરણ શરણ પામી જાય. ગમે એટલા રૂપિયાની ગા હોય, કોઈ એનું દૂધ ખાવા રાજી નહોતું સાહેબ. પણ આ આના આ કદાચ જુગ જાળવે, મારા દેવળિયાના જુગ જાળવે, મારી જીવમાની મેલડી એટલું બોલે કે જા જા મારા બુધા ભુવાના કદાચ કાંઠે રેવેલું મારું ધર્મ બોલે કે હાય મારા બુધિયા, કદાચ મારી મેલડીનો કદાચ તાવો માય અને તાવાનું કદાચ જો તેલ છે ને, અને કદાચ જો ગાય માતાના કદાચ જો કપાળે શીંગડે કદાચ જો એના નામનો સાંડલો કરી દે, આ દેવળિયા ગામની માલપા જો કદાચ લંપી જેવો જો રોગ આવા દઉં ને, એ તો તો મારી ગમારાના કલ ભાગલાની મેલડી નો હોય બાપ. મારી ક્યાં ગઈ એ મારી ઓછી મુડી નો મારી ભાગીયો મારી મેલડી. અરે મારું વેણ જાય, મારા વેણ નો વટાવું મારી મેલડી જવા દવ નહીં.
આખા દેશભરની માલપા લંપી જેવો રોગ હતો સાહેબ, અને બધે ગાય માતાને રોગ લાગી ગયો હતો. પણ આ મારી જીવ માની મેલડી કાપડે આવેલી મેલડીનો બોલ પડી ગયો હતો કે કદાચ મારા તાવાના તેલનો કદાચ જો સાંડલો એક એક કરી દે, પણ દેવળિયા કદાચ જો ફરદા ગામડે કદાચ દેવળિયાના સીમાડાની માલપા જો રોગ આવવા દઉં ને તો તો મારી ગમારાના કળ ભાગલાની એક મેલડી નો હોય બાપ. મારી ઓશી મારી ઓશી મુડીનો ભાગ્યો મટીશ નહીં મેલડી. આમોજ મરસાલ્યા મરસાલ્યા બાવડા મેલડી મેલવાનો વધાર હોય નહીં. આ મેલડી મન ભજે એ એને મારી ગમારાની મેલડી વેડાવા દાવ નહીં દાવ નહીં. મન વેળાયું પડે મન હા ભરે મારી મેલડી હા ભરે. એ પણ માગો માગો મારી ગમારાની વસતી માગો, અરે આજ માગો ઈ એક કરી દઉં મારી ઉકા બાબાની મેલડી. અને સાહેબ દુનિયામાં કદાચ મારી મેલડી બોલે અને લોઢાની મારી પાસે લીટી કરી ન દઉં ને તો તો મારું ગમારાનું માવતર મારી મેલડી ન હોય બાપ. હે પણ ઘણું ખિયા મારી પ્રભાતનો આજ પ્રભાતનો બન્યો મારી મેલડી એક દી પોરજો. મારી ક્યાં ગઈ મારી ક્યાં ગઈ મારી દેવાલિયાના એક સુખ જાડવાની મેલડી મેલડી. આમોજ પણ બાંધેલી આજ બાંધેલી નનામીના બંધ તોડાવું મારી ગમારાની મેલડી. મન વેલાયું પડી મન હા ભરે મારી ગમારાની મેલડી. આમોજ હા ગમારા મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા દેવાલિયાના જુગ જાડવે બેઠેલી એક મેલડી મેલડી. મારી બોલાવો બોલાવો મારી શિવું માના કાપડાની દેવીને બોલાવો. આ રાધે હા આ રાધે. અરે રે આજ જાગી નથી ધોતો મન મેલડી દેતો જબા.
અને સાહેબ દુનિયાની માલપા મારા ગમારાની વસ્તી કદાચ જો વિદેશની વાટે વહી જાય બાપ, માં મારી અમે માલ ઢોર લઈ અને તારું નામ લઈ અને અમે વાંઢે વ્યા ગયા હોય માં, ને અમારો અજાણો મલક હોય છે મેલડી, ને અમારું કોઈ નહીં હોય, કાકા નહીં હોય, કુટુંબ નહીં હોય, ને અમારા વાલા નો હોય, ને અમારા હગા નો હોય, પણ આવજે આજ આવજે મારી મેલડી તને બેખડી બોલાવું. મારી મેલડી બોલે, મારી શિવ માના કાપડાનું એ જગત ધરામ બોલે બોલે બોલે. જાવ જાવ મારી ગમારાની વસતી આયથી વિદેશમાં વ્યા જાવ, મારી મેલડી બોલે. હા ગમારાની મોજ, હા હા બાપા બાપા તન વોશિયાલો અહુડું મેલડી પડવા ક્યારે દવ નહીં. અને સાહેબ અને કદાચ જો અજાણ્યા મલકમાં વીઆઈ ગયા હોય અને વગર કારણે આ ગમારાની વસ્તીની માલપા કદાચ કોઈએ તો ભૂલથી ધોલનો ઘા કર્યો હોય ને સાહેબ, તો મારી મેલડી એટલું કે મારી વસ્તીને કહે વસ્તી ધોલ મારનારીને એની સામે બાઈ નો સડાવતા, એને કોઈ શબ્દો ન કહેતા, પણ એટલું કહેજો ક્યાં ગઈ મારી જીહુ માના કાપડાની મેલડી, ક્યાં ગઈ બાપ. અને આ ના દેવળિયાના સુખ જાળવે હવા વેતની કાળી લાંગડી બની જાવ અને પાવલી જેવડી ફેણ માંડી અને કદાચ જો ગમે એના મારી વસ્તી ગુજરાતના શેડે હોય અને ઢોલ મારનારો કદાચ જો બજારમાં વાહો વળી જાય અને મારી મેલડીનું નામ લઈને એના વાહાની સામે લાંબી આંગળી કર અને તારી આંગળીના ટેરવે જો હાલી ન આવું ને એ તો તો મારી ગમારાની મેલડી નો હોય બાપ. હા મેલડી, હા ગમારાની મોજ. હા એ મેલડી તારી ભક્તિમાં, એ મેલડી તારી ભક્તિમાં રાગાડાયો મે મોરીમાં. મારી માવતર મારો, મારી સોરું તમારા, એ તું માવતર મારો, અમે સોરું તમારા. હા મારી મેલડી, હા બાપ, જોજો બાપો. મારી ક્યાં ગઈ એ મારી વહામી, મારી વેલા નો થઈ દેવી દેવી. મારી તને કોણ મનાવે, તને કોણ રીઝાવે મારી મેલડી? એ મારી મનાવતા મનાવતા મારો વડવો આવ્યો જો મારી દેવી દેવી. આ ગવારા, આ દેવળિયાની મોજ. હા મારો બાપ ગરીબ પણ હું ગરીબ, એ મારી શિવ માના કાપડામાં આવેલી મારી મેલડી ગરીબ તું નથી.
જે હોય મારી, જે હોય
મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ કદાચ જો દેવળિયાના સુખ જાળવે બેઠેલી હાય મારી શિવમાની મેલડી, મારી તું ગરીબ નથી હો દેવી. મારી સોરું કસોરું બને, મારી માવતર કમાવતર બની ઊભી રહેતી નહીં મારી મેલડી મેલડી.
જે હોય મારી, જે હોય.